જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો ચાલો મિત્રો, સવાર થઈ ગયું છે અને સવારના સાત વાગી ગયા છે. આપણે બ્લોગ ચાલુ કર્યો છે મિત્રો. તો આપણને ગરમી લાગે છે, નહીં બહીને આવ્યા પણ. તો આપણે પહેલાં માતાજીના મંદિરના દર્શન કરીશું ને ધોયા દ્વારકાધીશ. તો આપણે પહેલાં દર્શન કરી લઈએ માતાજીના, કેમ કે આપણે પછી બીજું કામ સ્ટાર્ટ કરીએ છીએ. મેઘરાજા તો બંધ થઈ ગયા છે, અત્યારે નથી આવતો વરસાદ, બંધ થઈ ગયો છે. તો જોઈ લો, આપણે ગવાર બટાકાનું શાક વઘારેલું છે, મસ્ત રોટલી બનાવવાની છે. તો ગવાર બટાકાનું શાક રોટલી. આપણે જવાનું છે બેસણામાં મારા મામાના ઘરે બાજુમાંથી, એટલે ફટાફટ કરવાનું છે બધું કામ. આપણે લોટ પણ બાંધી મૂકી દીધો, હવે રોટલી બનાવી દઈએ ફટાફટ. અને હા મિત્રો, કાલે છે રક્ષાબંધન. હેપી રક્ષાબંધન બધા ભાઈઓને. તો આપણે તો જવાનું નથી રાખડી લઈને, કેમ કે અમારા દાદીમાને પહેલો તહેવાર છે એટલા માટે.
તો રોટલી થઈ જાય પછી આપણે દૂધ લેવા જઈએ, ચા બનાવવાની. એક વાર તો બનાવી. આપણે કપડાં બપડા તો ધોઈ દીધા છે મસ્ત મજાના બધા બહાર. તો આજે આપણે બધી રોટલી ભેગી બનાવી દઈશું, કેમ કે જવાનું છે બેસણામાં. તો થોડી વાર રહીને બનાવશું, આજે બધી ભેગી કરી દઈશું. તો જો મિત્રો, આપણે ગેસ ઉપર શેકીને રોટલી બનાવવાની, ફટાફટ બની જાય.
તો આપણે હરતા ફરતા રોટલી કરીએ છીએ, બનાવીએ છીએ. ટિફિનની બની જશે એટલે આપણે ઘર માટે પણ બનાવી દેવાની છે, કેમ કે આપણે જવાનું છે બેસનામાં. હજુ તો ઘરે કામ પડશે એટલે થોડું ઘણું બહાર કરી આવીશ, પછી બેસનામાં જઈને આવીને પછી બીજું કરવા જઈશ, કેમ કે તાપ ચડી જશે તો કંટાળો આવશે ઘર બહારનું કામનું. અને ઘરે પણ હજુ કામ તો કરવું પડશે થોડું ઘણું વધારાનું. તો મિત્રો, આપણે તો ગેસ બંધ કરી દીધો છે શાકનો, જોઈ લો શાક થઈ ગયું છે ગવાર બટાકાનું, તો આપણે ગેસ બંધ કર્યો છે. રોટલી તો ચાલુ જ છે બનાવવાની, કેમ કે આજે તો રોટલી બધી એક હંગાત બનાવવાની છે એટલે ચાલુ રાખવું પડશે. હા મિત્રો, કાલે રક્ષાબંધન છે. જેને બેનને ભાઈ ના હોય એને બહુ જ દુઃખ થાય, કેમ કે આ પવિત્ર તહેવાર છે. જે બેનને ભાઈ નહીં હોય અને જે ભાઈને બેન નહીં હોય એને ખૂબ દુઃખ થશે મિત્રો. તો કોઈ બહેનના ભાઈ ના હોય તો એના ભાઈ બનજો, જે બેન ભાઈને બેન ના હોય એના પણ બેન બનજો આ પવિત્ર દિવસે, કેમ કે જ્યારે બેન ભાઈ ના હોય એને ખૂબ બહુ દુઃખ થાય છે. જેના હોય એને તો વાંધો નહીં આવતો, પણ જેના ના હોય એને બેનને ભાઈની બહુ યાદ આવે અને બેનને બી યાદ આવે, ભાઈને બી બેન યાદ આવે. ચલો મિત્રો, હું હજુ રોટલી જ બનાવું છું, તો બ્લોગમાં તમારે જોડે જ રહેવું પડશે.
આપણે રોટલી તો બનાવતા જઈએ છીએ. તો જોઈ લો, આપણે તો રોટલી બનાવી દીધી મસ્ત.
આજે મારે કપડાનું કબાટ પણ મંગાવવાનું છે, કપડાં મૂકવાનું, કેમ કે કપડાં બહુ છે બધી, કબાટ મંગાવશે. તો હું વિડીયોને હવે એન્ડ કરીશ મિત્રો, કેમ કે મારા કામ બધું બહુ બાકી છે બાકી. તો બધા ભાઈઓને હેપી રક્ષાબંધન, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો બધા ભાઈઓ હેપી રક્ષાબંધન, બહેનોને પણ હેપી રક્ષાબંધન. તો ચલો આપણે વિડીયોને હવે એન્ડ કરી દઈએ. તો બધા મિત્રો મારા ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સપોર્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો અને આવો આવો સપોર્ટ કરતા રહેજો મિત્રો મારી ચેનલને, બરાબર. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.